કાળા દેવરાજ રાણા વિરુદ્ધ રાજકોટ ગુસિટ કોર્ટ દ્વારા એરેસ્પોરન્ટ નીકળવામાં આવેલું હોય અને આ આરોપી એકસો સાત જેટલા ગુનાઓ તેના પર દાખલ થયેલા જે ખૂબ જ રીઢો અને અવારનવાર ગુના કરવાની ટેવ વાળ હોય પોલીસની કામગીરીથી સારી રીતે વાકેફ હોય આથી પોતાના પરિવારના મહિલા સભ્યો અને કેટલાક અસામાજિક તત્વો તથા સોશિયલ મીડિયાના માધ્યમથી પોલીસ ઉપર સતત છે એ તેની એરેસ્ટ ના થાય તેમજ તેને ગેરકાયદેસર રીતે કબજો કરેલી મિલકતના ડિમોલ્યુશન ના થઈ શકે તે માટે પ્રયત્નશીલ હોય પરંતુ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તથા એલસી વીઆઈસી જે પટેલ અને ચુનંદા પોલીસ કર્મીઓની ટીમને જે બાતમી મળેલી કે આરોપી પોતાના સાગરિક રાજુ ગોડી સાથે આ પગડું ફળિયાવાળા રસ્તેથી નીકળવાનો છે આ સમયે છે એ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીની આગેવાનીમાં એલસીબી પીઆઈ અને એલસીબીની ટીમ ચાર જેટલા ખાનગી વાહનોમાં આરોપીની વોચમાં રહેલા અને રોડ બ્લોક ધરાવતા તારા દેવરાજને ખ્યાલ આવી ગયેલો કે આગળ પોલીસ એવા સંજોગોમાં તેને આગળથી પોતાની ગાડી યુટર્ન મારી અને પોલીસ તેનો જૈનના જાનના જોખમે ભીસો કરતા આ આરોપીએ પોલીસની બે ગાડીઓને ટક્કર મારી પોલીસ ઉપર જીવલેણ હુમલો કરે અને આ બંને ગાડીઓને ટોટલ લોસ થયેલ છે પરંતુ જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીની આગેવાનીમાં પોલીસ દ્વારા આ આરોપીને છે એ ધરપકડ કરવામાં આવેલ છે હાલ તેના જે ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે અને તેના વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવાની તજવીજ શરૂ છે તારા દેવરાજ વિરુદ્ધ છે એ ગુસ્સી ટોકની શરતોનો ભંગ થતા નામદા કોર્ટ દ્વારા જે વોરંટ ઇસ્યુ કરેલા આ વોરંટની માટે પોલીસ દ્વારા છેલ્લા બે મહિનાથી તેની વોચમાં હોય ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જ્યારે પણ બાતમી મળે ત્યારે પોલીસ દ્વારા તેને પકડવા માટે શું પ્રયત્ન થયેલા પરંતુ આરોપી ક્ષા હોય અને જ્યારે ગઈકાલે રાત્રિના સમયે જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી અને એલસીબીના પીઆઈ તેમજ ટીમને માહિતી મળી કે આરોપી રાજુ સાગરી સાત બ્લુ કલરની સ્વીટમાં કડીયા બબ્લું હાઈવેથી નીકળવાનો છે તેવા સમયે છે એ પોલીસ અધિક્ષકશ્રી તથા એલસીબી પીઆઈનો આ રૂટ પર અલગ અલગ જગ્યાએ જે સ્ટ્રેટેજિક લોકેશન છે તેમાં ચાર ખાનગી વાહનોમાં રહેલા પરંતુ આરોપીને પોલીસ આગળ રોડ બ્લોક કરાવવાની જે ખબર પડી જતા તેને ગાડીના યુટર્ન મારેલા અને પોલીસ એ તેમનો પીછો કરતા જે પોલીસની ગાડી હતી તેમને પણ જીવલેણ હુમલો કરવાના ઈરાદે ટક્કર મારેલી જેથી કરીને પોલીસકર્મીઓને ઈજાઓ પણ થયેલી છે તેમજ પરંતુ પોલીસ દ્વારા છે જીવના જોખમે પણ આ આરોપીને રાઉન્ડઅપ કરેલા છે અને તેની ગાડીમાંથી કેટલાક હથિયારો પણ મળી આવેલા છે હાલ આ વધુમાં આ આરોપીની પૂછપરછ શરૂ છે કે બે મહિના સુધી ક્યાં નાસ્તો થતો હતો તેમજ એને કોને કોને મદદ કરેલી છે અન્ય કેટલા ગુનાઓ આ સમય દરમિયાન કરેલા છે આ તમામ દિશામાં હાલ એની તપાસ પણ શરૂ છે સાથે સાથે છે એ જે પોલીસ જુમલે હુમલો કરવાનો પ્રયાસ કરેલા છે તેના પણ એફઆઈઆર દાખલ કરવાની કોઈ છે આરોપીએ જે અત્યાર સુધીમાં ઇન્સ્ટા ઉપર જેટલા પણ વિડીયો મૂક્યા છે તો કોના કહેવાથી જે પોલીસ ઉપર પણ ઘણા બધા ખોટા આરોપો મૂક્યા છે એ બાબતે તેની પાસે કોઈ પુરાવા છે કે કેમ આ ઉપરાંત અન્ય કોઈ અસામાજિક તત્વોનો દોરી સંચાર હોય જેના લીધે આ પ્રકારનું કૃત્ય કરી રહેલો છે કે કેમ આ તમામ વિગતો કેવા કયા પ્રોપા પોતે આગળ વધી રહેલો હતો આ તમામ પ્રકારની ણપૂર્વકની તપાસ સહી કરવામાં આવશે આ જે રાજુ ઘોડી કરીને છે અગાઉ પણ પોલીસ દ્વારા તેમને વોન્ડિંગ આપવામાં આવેલ કે આ ગુસ્સીટોકનો આરોપી હોય એટલે પોતે નાસ્તો ફરતો છે જો આ સંજોગોમાં તેને કોઈપણ પ્રકારની મદદગારી કરવામાં આવશે તો જે આશ્રય આપવાની જે કલમ છે તેમાં પોતાને પણ નુકસાન થઈ શકે આમ છતાં આ જે રાજુ ઘોડી છે આરોપી ટોકની જે મૂળ એફઆઈ થઈ છે એમાં આરોપી નથી પરંતુ એની વિગતવાર પૂછપરછ કરી પુરાવા મળી આવે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે